નમસ્કાર ખેડૂત મિત્રો, શું તમારે પણ ઝટકા માટે દર વર્ષે લાકડી બદલવી પડે છે? ક્યારેક ભાંગી જાય, ક્યારેક તૂટી જાય, તો ક્યારેક ખોવાઈ જાય છે. તમારી પ્રોબ્લેમને ધ્યાનમાં લઈને ઉમા માર્કેટિંગ વાળા લઈને આવે છે તેનું સોલ્યુશન. આ છે F R P લાકડી, જે તમને મળશે ત્રણ ફૂટથી લઈને સાત ફૂટ સુધીની લંબાઈમાં, દસ એમએમથી લઈને સોળ એમએમ સુધીની જાડાઈમાં. આ લાકડી સરળતાથી ભાંગશે નહીં, સીધા સળગાવવાથી સળગશે નહીં અને તેમાં કોઈ ગરડી બાંધવાની જરૂર નહીં પડે. પાણીમાં પણ બગડશે નહીં, ફિટિંગ કરવા માટે ખાડાની જરૂર નહીં પડે, ઉધઈ પણ લાગશે નહીં. પાંચથી સાત વર્ષ સુધી આ લાકડીને કંઈ નહીં થાય. આજે જ કોન્ટેક્ટ કરો સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર ઉમા માર્કેટિંગમાં, અથવા રૂબરૂ મુલાકાત લો ઉમા માર્કેટિંગ ધંધુકાની અંદર.
હેલો ખેડૂત ભાઈઓ, ઉમા માર્કેટિંગ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ છે ઝટકા માટેની સોટી. તો એની વધારે માહિતી આપણે સાંભળીએ કિશોરભાઈ પટેલ જોડેથી. તો ચાલો સાંભળીએ કિશોરભાઈને.
વાલા ખેડૂત મિત્રો, એક ખુશ ખબર. આપણા ત્યાં જંગલી જનાવર જેવા કે ભૂંડ, રોજ, ગાય, ભેંસ એ આપણા ખેતરોમાં ખૂબ જ નુકસાન કરે છે. માટે અત્યારે ધંધુકામાં આરડી પેટ્રોલ પંપ સામે ઉમૈયા માર્કેટિંગ, તેમાં એક સરસ મજાનું ઝટકા માટેની સોટી, સોટી કો કે ઇંગલ કો જે કહેવું હોય એ કહી શકાય છે. આ મટીરિયલ એટલું મજબૂત આવે છે કે ભાંગતું નથી, તૂટતું નથી, દરેક ગેજમાં પણ આવે છે. અને બીજી ખાસિયત એ છે કે આપણે ખેડૂતો ઘણીવાર શેઢા સળગાવવાનું થાય કે કોઈ આકસ્મિક દુર્ઘટનાથી શેઢો સળગે તો આ પાઇપ દોઢસો ત્રણસો ટેમ્પરેચર લગી કે કોઈ પણ આગમાં આને કાંઈ પણ થતું નથી. બીજું કે આની એક વિશેષ ખાસિયત એ છે કે કોઈ પણ જાતનું પાણી, વરસાદ કે કોઈ પણ જાતનું જંક, કાટ કે કાંઈ લાગતું નથી. આમાં દરેક જાતમાં લંબાઈમાં મળી રહેશે, પાંચ ફૂટની હાઈટ, છ ફૂટની હાઈટ, જેથી કરીને એક ફૂટ માટીમાં જાય, ચાર ફૂટ બચે. અને બીજું કે આમાં એક મેન બચત ખેડૂતોને એ થાય છે કે જે ગરડી ત્રણ કે બે લગાવવાની આવે એમાંથી ખર્ચામાંથી છુટકારો મળે. બીજું કે આમાં કોઈ પણ પ્રકારનો ગમે ત્યારે વરસાદ આવે તો તમારો ઝટકો કમ્પ્લીટ કામ કરે છે, જેથી કરીને આપણા ખેતરમાં કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય અને દરેક ખેડૂત નુકસાનીથી બચે. માટે આને કોઈ પણ પ્રકારનો ખાર, કાટ કે કાંઈ પણ લાગતું નથી. એ એટલું મજબૂત હેવી મટીરિયલ આવે છે કે તમે શેઢે કે લોખંડ કે ગમે હારે ગમે એમ પછાડો, કાંઈ પણ થતું નથી. માટે ખેડૂત ભાઈઓ અવશ્ય ઉમયા ઉમા માર્કેટિંગનું મુલાકાત લો. દરેક પ્રકારની આ સોટી મળી રહેશે, વ્યાજબી ભાવે મળી રહેશે. અને પહેલાં પથ્થર તો તમે ગરડીમાંથી મુક્ત થાઓ. ગરડી તૂટી જાય, ફૂટી જાય એ કાંઈ પણ. બીજી ખાસિયત કે ખેડૂતોને મેન ફાયદો એ છે કે સોટી લઈને ઉપર હથોડો મારવો, એક ફૂટ જમીનમાં નાખી દો એટલે એક કલાકમાં તમારું ખેતર એકદમ ભૂંડ પ્રૂફ થઈ જાય. માટે અવશ્ય મુલાકાત લો, જલ્દી મુલાકાત લો. ઉમૈયા માર્કેટિંગ ધંધુકા.